ગુજરાતમાં હવે કાયદા વ્યવસ્થાની જે ગુલબાંગો ગુજરાત સરકાર પોકારી રહી છે તે દાવાઓ પોકળ થતા હોય તેવું એક બાદ એક ઘટનાઓ પરથી હવે સાબિત થઈ રહ્યું છે. જેમાં છેલ્લા 12 દિવસમાં ગુજરાતમાં 3 દુષ્કર્મની ઘટના સામે આવી. ત્રણેય ઘટનામાં સગીર વયની દીકરીઓને જ આ આરોપીઓ દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને હવે સમગ્ર ગુજરાત ફરીવાર હચમચી ગયું છે. વડોદરામાં ભાયલીમાં ગઈકાલે મોડી રાત્રિનો બનાવ છે. આ બનાવને લઈને પોલીસે હવે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. ત્યારે આના કારણે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ishudan gadhviએ હવે ગૃહ રાજ્યમંત્રીથી રાજીનામું માંગવા સુધીની વાત કરી લીધી છે. શું છે સમગ્ર મામલો, વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં એક તરફ સુરક્ષાના મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવી રહ્યા છે. હાલ navratriનો પર્વ ચાલી રહ્યો છે. દીકરીઓની સુરક્ષાને લઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi નિવેદનો જાહેરમાં આપી રહ્યા છે, પરંતુ બીજી તરફ જાણે કે આરોપીઓ બેફામ બન્યા છે. કાયદા વ્યવસ્થાની સ્થિતિને તેમને પરવા જ ના હોય તેવી રીતે જાહેરમાં તેઓ જે ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપી રહ્યા છે તેના કારણે પોલીસ માટે પણ એક મોટો પડકાર બન્યો છે. આજથી 12 દિવસની અંદર ગુજરાતમાં જે 3 અલગ અલગ દુષ્કર્મની ઘટના સામે આવી છે તે ઘટનાએ ફરી એકવાર ગુજરાતની કાયદા વ્યવસ્થા સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. ગઈકાલે પણ વડોદરા જે સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, પરંતુ કેટલાક અસંસ્કારી લોકો દ્વારા દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવે, જેના કારણે આજે ફરી વડોદરાની છબી ખરડાઈ છે. વાત કરીએ તો 10:30 વાગ્યાની આસપાસ વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર જે ભાયલી ગામ તરીકે ઓળખાય છે ત્યાંના લક્ષ્મીપુરા વિસ્તારમાં એક સગીરા છે પોતાના ઘરેથી 10:30 વાગ્યાની આસપાસ ગરબા રમવા જઉં છું તેમ કહીને તેના મિત્ર સાથે નીકળે છે, પરંતુ આ મિત્રને સગીર વયની દીકરી છે તે એક અવાવરું જગ્યા ઉપર બેઠા હતા ત્યારે 5 જેટલા જે નરાધમો છે ત્યાં આવે છે ને જેમાં 3 નરાધમો દ્વારા સગીરા ઉપર દુષ્કર્મ કરવામાં આવે છે, જ્યારે 2 અન્ય નરાધમો હતા તેમના દ્વારા જે સગીરાનો મિત્ર હતા તેને પકડી લેવામાં આવે છે. આ ઘટનાને લઈને પીડિતા દ્વારા જે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વડોદરા પોલીસે આ મામલે પોક્સો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે વડોદરાના પોલીસ વડા રોહન આનંદ, તે સાંભળી લો.
સગીરા પર દુષ્કર્મ છે, કેટલા વાગે થયું, ક્યાં ગરબા રમવા ગઈ હતી ને ઘટના શું?
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા.
અને લગભગ 12 વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંને એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા, આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું, આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સગીર.
હા, એ માઇનોર હતી.
અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કોઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી 10:30 10:45નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
એને ચણિયા ચોળી કે એવું?
ગરબા રમવા આરોપી કેટલા છે? કારણ કે કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે
ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એની ફેમિલી સાથે પણ વાત કરી છે. આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
આરોપી કેટલા છે?
મેં આપને જો વાત કરી, ટોટલ 5 કહેવાય છે, બટ જેમાં બે આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે.
એટલે મેન
આ હતા વડોદરાના પોલીસ વડા રોહન આનંદ. તેમનું કહેવું છે કે આ મામલામાં ગંભીરતા લઈને પોલીસ દ્વારા પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આરોપીને પકડવા માટે એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો તપાસમાં લાગી ગઈ છે. સાથે જ સમગ્ર ઘટના બની છે તે ઘટનાને પણ જે જગ્યા બનાવ સ્થળ છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યું છે અને કોઈપણ પ્રકારે કોઈ આરોપીને છટકબારી ન થાય તે માટે હાલ ઝડપીમાં ઝડપી પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. ત્યારે બીજી તરફ આ ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ishudan gadhvi પણ મેદાને આવ્યા છે. તેમણે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને મુખ્યમંત્રી bhupendra patelને આડે હાથ લીધા છે. ગુજરાતની કાયદા વ્યવસ્થા સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને રાજીનામા સુધીની પણ માંગ કરી લીધી છે. શું કહી રહ્યા છે ishudan gadhvi તે પણ સાંભળી લો.
વડોદરાના ભાયલીમાં આજે જ સમાચાર દુઃખદ મળ્યા કે એક સગીરા સાથે ગેંગરેપ થયું છે. ગુજરાતમાં ભાજપની સરકાર અને એમાંય ખાસ કરીને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની અણાવડતના કારણે આજે દરેક દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે. જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની 6 વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય, ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે. તમે જુઓ, બીજા દિવસે સુરેન્દ્રનગરમાં 5 વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય, મહેસાણામાં બળાત્કાર થાય, એના બીજે દિવસે મોડાસામાં બળાત્કાર થાય, ભુજમાં ઘટના બને અને આજે વડોદરાના ભાયલીમાં ગેંગ રેપ થયું છે. આ ગુજરાત કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબા રમવા માટેની વ્યવસ્થા જ નથી કરી. આનો અર્થ એ થયો, એમણે આઈજી સાથે, સીપી સાથે, ડીઆઈ, ડીજીપી સાથે, બધા સાથે મિટિંગો કરી અને પ્લાન કરવાની જરૂર હતી કે કેટલી સુરક્ષામાં કેટલા લોકો ક્યાં તૈનાત રહેશે. એમાં જીઆઈએસએફ, સીઆઈએસએફ ની જરૂર પડે તો એ ફોર્સ પણ લગાડવાની હોય, પર્સનલ બાઉન્સરો લગાડવાના હોય તો એ લગાડવાના હોય પ્રાઇવેટ. એ કરવાની જગ્યાએ 5 વાગ્યા સુધી ખાલી રીલ્સ બનાવવા માટે, વાહવાહી મેળવવા માટે એમણે નિવેદનો કરીને ફાંકા ફોજદારી કરી. એનું પરિણામ આજે રાત્રે 12 વાગે એ દીકરી જ્યારે પરત ફરી રહી હતી ત્યારે બળાત્કાર, ગેંગરેપ થયું છે. કોણ જવાબદાર આનો? અને એટલું નહીં, 5 વાગ્યા સુધી ગરબાની વાત કરતા હતા, ગરબા તો 12 વાગે ઘણી જગ્યાએ બંધ કરાવી દે છે પોલીસ. પોલીસ કમિશનર અને કલેક્ટર એમ કહે છે ગૃહમંત્રીને ખબર નથી પડતી, 5 વાગ્યા સુધી ન રમાડી શકાય. તો તમે નક્કી કરો કે તમે શું કરી રહ્યા છો. અને આ જે ઘટના બની છે બળાત્કારની, હજી તો બીજા 7 દિવસ બાકી છે ગરબાના, તો તમે હજુ પણ એવી શું વ્યવસ્થામાં લૂપહોલ્સ રાખશો કે જ્યાં હજી પણ અમારી બહેનો દીકરીઓ છે એ કઈ બળાત્કારનો ભોગ બનશે કે કઈ હત્યા એ થવાનું આપણે થવા દેશું? તમે નિવેદન કરતા પહેલા મિટિંગો કરીને વ્યવસ્થા તંત્ર સુરક્ષિત કરવાની તમારે જરૂર હતી. આજે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. હું એવું કહીશ કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી છે એ ખરેખર આ સરકારને લાયક નથી, એમને રાજીનામું આપી દેવું છે.
આ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ishudan gadhvi, તેમનું કહેવું છે કે હાલ navratri નો સમય ચાલી રહ્યો છે, એક તરફ ગૃહ રાજ્યમંત્રી 5-5 વાગ્યા સુધી ગરબા રમો, તમને છૂટ છે તે પ્રકારના નિવેદનો કરે છે, ફાંકા ફોજદારીના પણ તેમણે જે વાત છે તેમના દ્વારા કરવામાં આવી છે. પરંતુ બીજી તરફ જ્યારે મહિલાઓની સુરક્ષા, દીકરીઓની સુરક્ષાની બાબત આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરી છે તે પ્રકારના આરોપ ishudan gadhviના છે. અને આ મામલે હવે રાજ્ય સરકાર દ્વારા આ ઘટનામાં જે આરોપીઓ દ્વારા કૃત્યને અંજામ આપવામાં આવ્યું છે તેમાં ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને મુખ્યમંત્રી bhupendra patel રાજીનામું આપી દેવું જોઈએ તે પ્રકારની માંગ કરતાની સાથે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.